સુરતમાં દેશભરની સાથે સાથે દબદબાભેર રીતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા બાળકે ગાયેલું રાષ્ટ્રગીત વાયરલ થઈ રહ્યું છે. છ વર્ષનું બાળક પોતાની કાલી ઘેલી ભાષામાં રાષ્ટ્રગીત ગાઈ રહ્યું છે, જે લોકોને ખૂબ પસંદ પડી રહ્યું છે અને આ ગીત ખૂબ લોકો શેર કરી રહ્યા છે. મોટા વરાછા વિસ્તારમાં રહેતો છ વર્ષનો નિયાન ભાર્ગવભાઈ માલવિયા સિનિયર કેજીમાં અભ્યાસ કરી રહ્યો છે. નિયાન ત્રણ વર્ષની ઉંમરથી જ નાની નાની સ્પીચ આપતો હોવાનું જણાવતા પિતા ભાર્ગવભાઈએ કહ્યું કે તે સ્વામી વિવેકાનંદની સ્પીચ આપે છે. તેની સ્કૂલ દ્વારા પણ તેને હંમેશા ટાસ્ક આપવામાં આવે છે, તે પ્રમાણે તે સ્ટેજ પરથી સ્પીચ આપે છે. થોડા સમય અગાઉ જ બાવીસો લોકોની વચ્ચે સ્ટેજ પરથી સ્પીચ આપી હતી. ઘરેથી પણ તેને આ પ્રકારનો માહોલ આપવામાં આવે છે, જેથી તે સરળતાથી બધું જ બોલી શકે. બે સંતાનમાં મોટો નિયાન હોવાનું કહેતા ભાર્ગવભાઈએ કહ્યું કે પોતે ટેક્સ કન્સલ્ટન્ટ તરીકે કામ કરે છે, પરંતુ ઘરનું વાતાવરણ ધાર્મિક છે. કોરોનામાં પિતાનું અવસાન થયું તે અગાઉ નિયાન દાદા દાદી પાસે જ વધુ રહેતો હતો. દાદાની સાથે આરતી કરવી અને સવાર સાંજના સ્વાધ્યાય પરિવારના શ્લોકની સાથે હનુમાન ચાલીસા તેને કડકડાટ આવે છે. થોડા સમયથી તે શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકને કંઠસ્થ કરીને તેના પણ વિડીયો બનાવે છે. દાદીની પાસેથી શીખીને ફટાણા પણ સરસ લગ્નના સ્ટેજ પર બોલે છે. દેશના મહાન નેતાઓની સાથે સાથે ભગવાન વિશે પણ બોલે છે. ઓછી તૈયારીમાં વધુ સરસ રીતે સ્પીચ આપતો હોવાથી બધે જ તેને સ્ટેજ પર મોકો મળી રહે છે.
જય શ્રી કૃષ્ણ. આજે મારી બધાને ગણતંત્ર દિવસની શુભકામના. જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ કરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશિષ માગે, ગાયે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે, જય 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 હે, ભારત માતા કી જય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.